નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે થોડા બેઝિક સંખ્યાનો પરિચય મેળવીએ. દરેક ચેપ્ટરની અંદર આનો ભરપૂર ઉપયોગ થાય છે. સમજણ નહીં હોય ને તો દાખલો ચાલુ જ નહીં કરી શકાય ક્યાંયથી. તો આટલી સંખ્યાનો આપણે પરિચય મેળવીએ. પહેલી સંખ્યા છે યુગ્મ સંખ્યા, જેને આપણે બેકી સંખ્યા તરીકે ઓળખીએ છીએ. હજુ એક એનું સમાનાર્થી નામ છે, એ તમારે શોધીને મને ગ્રુપમાં નાખવાનું. અને અયુગ્મ સંખ્યા એટલે એકી. ઘણા બધાના લોચા થઈ જાય યુગ્મ અને અયુગ્મમાં, તો એટલું યાદ રાખવાનું, એકીનો અ અને અયુગ્મનો અ, એટલે યુગ્મ અયુગ્મને યાદ રાખી શકે સરળતાથી. અને તમે એને તો ઓળખો જ છો કે જેનો એકમનો અંક એક ત્રણ પાંચ સાત નવ, એટલે કે પાછળની બાજુ એક ત્રણ સાત પાંચ નવ હોય છેલ્લો અંક, તો એ બધી સંખ્યાને એકી સંખ્યા કહેવાય. એટલે એકી બેકી તમને જાણો જ છો. ચલો, અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા પણ તમને ખબર છે, પણ આપણે ફટાફટ રિપીટ કરી દઈએ. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે જે ભગાતી ના હોય તેવી સંખ્યાને શું કહેવાય? અવિભાજ્ય. જેમ કે એક, તો કે એકને તટસ્થ કહેવાય. તટસ્થ એટલે બંનેની વચ્ચેનો, બરાબર, એક વિશિષ્ટ સંખ્યા કહેવાય. એટલે એકને આપણે ક્યાંય વિભાજ્ય અવિભાજ્યમાં ગણશું નહીં. તો બેથી સ્ટાર્ટ થાય તો બે અવિભાજ્ય, ત્રણ અવિભાજ્ય, કારણ કે એના શું થાય, ભાગાકાર ભાગ પણ ન ચાલે. અને એની વ્યાખ્યા બનાવો તો કે જેના બેથી વધારે અવયવ પડતા હોય તે વિભાજ્ય, બેથી ઓછા અવયવ પડે તે અવિભાજ્ય. ત્રણ, પછી પાંચ, સાત, અગિયાર, તેર. હવે આવી તો સો સુધીની બધી જ અવિભાજ્ય સંખ્યા તમારે હોમવર્કમાં કરવાની. હવે તમને ખબર કેવી પડે કે સંખ્યા વિભાજ્ય છે કે અવિભાજ્ય? તો કે એના માટે તમે વિભાજ્યતાની ચાવીઓ ભણ્યા હશો. કઈ કઈ ચાવી? તો કે બેની ચાવી, ત્રણની ચાવી, પાંચની ચાવી. જો મોસ્ટ ઓફ આ આટલી ચાવી જેમાં ના લાગતી હોય ને એવી બધી સંખ્યાઓ અવિભાજ્ય કહેવાય. તમારે ત્રણ ચાવી ચેક કરી લેવાની કોઈ પણ સંખ્યાને રેન્ડમલી. દાખલા તરીકે હું ઉપાડીને લખું સંખ્યા કે ભાઈ ત્રાણું, તો કે આમાં કઈ ચાવી લાગે? તો કે ત્રણની ચાવી લાગે. જોઈને ખબર પડે. કેમ? તો કે આ બેનો બંનેનો સરવાળો ત્રણના ઘડિયામાં આવે. તો આ ત્રણમાંથી ગમે ચાવી લાગી જતી હોય તેવી બધી સંખ્યાને શું કહેવાય? વિભાજ્ય. એટલે કે બેકી સંખ્યા તો કોઈ પણ નહીં આવે, કારણ કે બેની ચાવી બેકીને લાગે. એક અપવાદ છે બે, કે જે બેકી છે અને અવિભાજ્ય છે, બાકી બધી બેકી સંખ્યાઓ વિભાજ્યમાં આવશે. ત્રણ, તો કે જે અંકોનો સરવાળો ત્રણના ઘડિયામાં આવતો હોય એ બધી સંખ્યા પણ વિભાજ્ય બની જાય, અને પાછળનો અંક પાંચ આવતો હોય કે જીરો આવતો હોય તે બધી સંખ્યા વિભાજ્ય. તો તમે આ ચાવીનો ઉપયોગ કરીને પણ શોધજો. અને ખાસ ચાવી તો આપણને આવડવી જ જોઈએ, કારણ કે ચાવી પરથી જ તમે અવયવો પાડી શકશો. તો વિભાજ્ય સંખ્યા પણ તમે હોમવર્કમાં લખજો. હું એક શરૂઆત કરું છું, ચાર, છ, આઠ, નવ, દસ, બાર. તો આ રીતે વિભાજ્ય સંખ્યા પણ તમે પૂરી કરજો સો સુધીની. પૂર્ણ વર્ગ સંખ્યા, તો આ પણ ભણીને આવ્યા છીએ આપણે ધોરણ આઠમાં. પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવાય? તો કે એકનો વર્ગ કરીએ તો કઈ સંખ્યા મળે? એક. બેનો વર્ગ કરીએ તો કેટલા મળે? ચાર. તો જે આ હું જેની પર ચોરસ કરું એ બધી સંખ્યાને શું કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા. તો આવી તમારે એકથી વીસ સુધીની એકથી વીસ સુધીની પૂર્ણ સંખ્યા યાદ રહેવી જોઈએ.
ચલો, એ જ રીતે પૂર્ણ ઘન સંખ્યા, તો એમાં પણ એવું જ હોય, એકનો ઘન એટલે એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે એક, બેનો ઘન એટલે બે ત્રણ વખત પુનરાવર્તિત થાય એટલે એનો ગુણાકાર આઠ. તો આ રીતે આમાં એકથી પંદર સુધીના ઘન આવડે તો ચાલે, બરાબર ને? તો એકથી પંદર સુધી પૂર્ણ ઘન સંખ્યાઓ આપણે લખીને તૈયાર કરવી. ચલો, પછી આવે સંમેય સંખ્યા અને અસમય સંખ્યા. આ તો સંમેય સંખ્યા તમે આઠમા અને નવમામાં, નવમામાં તો અસમય પણ આવી હતી, પણ આઠમામાં સંમેય સંખ્યાઓ આવતી હતી. તો સંમેય સંખ્યા કોને કહેવાય? તો કે જેને પીક્યુ સ્વરૂપમાં દર્શાવાય દર્શાવાય બરાબર ને? જ્યાં પી અને ક્યુ પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક હોવો જોઈએ. હું લખતો નથી, ખાલી બોલી જાઉં. પી અને ક્યુ પરસ્પર કેવા હોવા જોઈએ? અવિભાજ્ય. હવે પીક્યુ સ્વરૂપ એટલે કોઈ પણ એક્ઝામ્પલ તરીકે એક દૂત્યાંશ, કોઈ કે ઝીરો પોઈન્ટ પાંચ, કોઈ કે નકરા ત્રણ, જીરો, આ બધી જ સંખ્યાઓ સંમેય સંખ્યામાં આવે. એટલે સંમેય સંખ્યા તો સમજી જવાય, પણ અસમય સંખ્યા કેવી હોય? તો કે જેને પીક્યુ સ્વરૂપમાં ન દર્શાવાય તેને શું કહેવાય? અસમય સંખ્યા. ઉદાહરણ તરીકે ઝીરો પોઈન્ટ ચૌદ, પંદર, સત્તર, અઢાર આવી અનંત સુધી હોય અને રિપીટ ન થતી હોય તો એવી સંખ્યાને શું કહેવાય? અસમય સંખ્યા. નીચે નહીં દેખાતું હોય એટલે હું અહીંયા સાઈડમાં લખી દઉં. બીજી કેવી સંખ્યાઓ? તો કે જેની પર વર્ગમૂળ હોય ને વર્ગમૂળ નીકળી શકે નહીં તો તેવી સંખ્યાને પણ શું કહેવાય? અસમય સંખ્યાઓ. મૂળ કે જેનું વર્ગમૂળ ઘનમૂળ ન નીકળતું હોય અથવા અનંત સુધી હોય અને રિપીટ ના થતી હોય, એ બધી સંખ્યાને શું કહેવાય? અસમય સંખ્યા. અને સમય સંખ્યામાં કદાચ રિપીટ થતી હોય પણ એકને એક સંખ્યા રિપીટ થતી હોય તો એ શું કહેવાય? સમય સંખ્યા. પાઈ ખાસ યાદ રાખજો, પાઈ અસમય સંખ્યા કહેવાય. તો આટલી સંખ્યાઓ લખી લેજો અને યાદ રાખી લેજો.